મારું નામ વિમલ પટેલ છે. હું વડોદરાથી આવ્યો છું સ્પેશિયલ ખોડલ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લેવા માટે, જે છેલ્લા બે હજાર સત્તરથી મિશ્ર ખેતી કરી રહ્યા છે. ખોડલ પ્રાકૃતિક ફાર્મમાં આજે મુલાકાત લેવા આવ્યા છીએ અને તે છેલ્લા સુભાષ પાલેકર પદ્ધતિથી ઓર્ગેનિક ખેતીનું માધ્યમ લઈને આવે છે. તો આપણે પહેલાં ઘઉં જોઈએ, જેની ઉપજ કેવી છે. મિશ્ર પાકમાં એને વચમાં મેથી પણ નાખી છે. જોવો, હવે તમે ઘઉં જોવો, તેની ગ્રોથ જુઓ તમે.
હમ.
અને આનું છે ને આપણે પોક કરીને પેકિંગ કરીને વેચવાનું છે. તો કોઈ પણ વ્યક્તિને પોક ખાવા માટે કોઈ ઓર્ડર આપવો હોય તો હું નીચે વોટ્સઅપ નંબર તમને એડ કરી દઈશ, તમે ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર કરી શકશો. ડિલિવરી પણ હોમ ડિલિવરી થઈ જશે. અને કોઈ પણ માહિતી લેવી હોય તમારે તો પણ હું તમને નંબર એડ કરી દઈશ, તો ત્યાંથી પણ તમે માહિતી લઈ શકશો. હવે જઈએ, આ અઢી એકરમાં મેક્સિમમ એને ચારથી પાંચ પાક ઉપાડેલા છે.
અગિયાર ક્રોપ છે.
અગિયાર ક્રોપ છે. માં જો ચણા જુઓ, એની બાજુની જ લાઈનમાં છે. એનો ગ્રોથ જુઓ તમે.
વટાણા છે.
આ વટાણા છે બાજુની જ લાઈનમાં. ઓછા ખર્ચે વધુ ઉપજ.